rajkot પોલીસને શરમાવે તેવી એક ઘટના ફરી બહાર આવી છે. રાજકોટની માઉન્ટેન પોલીસ લાઇનમાંથી બે ઘોડા ભાગી છૂટવાની ઘટના બની હતી. આ ઘોડા કોઈ સામાન્ય ઘોડા નહીં, પરંતુ પોલીસ દળના બે ઘોડા હતા. ઘોડા નાસી છૂટવાની ઘટના સવારે દસ કલાકે બની હતી. આ બે ઘોડા પૈકી એક ઘોડાને પોપટપરા વિસ્તારમાંથી પકડી લેવામાં આવ્યો હતો, જ્યારે બીજા ઘોડાને શોધવા માટે તજવીજ હાથ ધરાઈ હતી, જેમાં દસથી પણ વધુ જવાનોને કામે લગાડવામાં આવ્યા છે. બાદમાં બીજા ઘોડાને પણ પોપટપરાના નાળા પાસેથી પકડી લેવાયો છે. આ ઘટના અંગે પોલીસ અધિકારીઓ દ્વારા ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે અને ભાગી છૂટેલા ઘોડાઓ ખાનગી હોવાનો ડૂલો બચાવ કરી રહ્યા છે અને કહે છે કે પોલીસ લાઇનના ઘોડા તો સલામત છે.
પોપટપરામાં જે બે ત્રણ ઘોડા છે અને જે ઘોડાગાડીના ઘોડા હોય, બરાબર, ઈવડું જે રોડે નીકળી ગયું હોય તેના મદદમાં અમારા માણસો ગયા હોય, કારણ કે જે હા એટલે પકડાઈ ગયું હોય. કારણ કે જે હું તો જે અહીંથી અમારા માણસો, જે રૂરલના માણસો તો અમારા અહીંથી જે દસ વાગ્યે જે અમે જે છોડ્યા, બરાબર, ત્યાં સુધીમાં કાંઈ કોઈ બનાવ અમારામાં નથી બનેલો.
આપણે કેટલા ઘોડાઓ અહીંયા?
અમારા ઘોડા અત્યારે એકત્રીસ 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 બાંધેલા છે, આપ જોઈ શકો છો.